Diyodar લાખણી કાંકરેજ તાલુકાના ખેડૂતોનો સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાનો મામલો આવેદનપત્ર આપીને ખેડૂતોએ મામલતદાર કચેરી આગળ બેસીને ભારે સૂત્રોચ્ચાર સાથે કરી પાણીની ટીકા, જેમાં જેમાં Diyodar મામલતદાર કચેરી ખાતે ઢોલ વગાડીને તંત્રને પાણી છોડવાથી માંગભર ઉનાળે ગરમીમાં બાજરીના પાક પાણી વગર સુકાઈ જતા ખેડૂતોએ કરી તંત્રને રજૂઆત, જેમાં Diyodar લાખણી કાંકરેજ તાલુકાના ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી ન છોડાય ત્યાં સુધી ગામે ગામ નેતાઓની જળ સંચયની મિટિંગો ન કરવામાં આવશે, તેની સામે વિરોધ નોંધાવવામાં આવશે અને તંત્ર અને સરકાર દ્વારા અડતાલીસ કલાકમાં ચાંગા પમ્પિંગ સ્ટેશનથી પાણી નહીં છોડાય તો ટૂંક જ સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તો એકવાર નહીં પણ આવું અનેક વાર આપેલું છે અને આ એક સિસ્ટમ બની ગઈ છે નેતાઓની કે આ રીતના તાયફા કરાવવા ખેડૂતોને. અને હવે આ ખેડૂતો તાયફા કર્યા, પાંચ દસ દિવસ ખેડૂતોના પાક બધા હોમાઈ જશે અને પછી પાછા કોઈ એવા નેતા આવશે, પાણીદાર નેતા થઈને, કે એ ભાઈ પમ્પિંગ સ્ટેશને જઈ અને બટન પાડી અને ગોમ દીઠ એવા પોચ લોકો એમના હશે કે જે સોશિયલ મીડિયામાં એવો આભાર વિધિ કરશે કે ભાઈ અમારા નેતાએ અમને પોણી આપ્યો. બાકી હકીકતમાં તો આ આભાર વિધિના બધા એના તાયફામાં તાયફામાં એવા હજારો ખેડૂતો છે કે જેમના ઘાસચારા, જેમના ઉનાળુ પાક આ બધા હોમાઈ જવાના છે. એટલે આ વખતે ખેડૂતોને પૂરેપૂરી તૈયારી છે કે જો આ રીતની જો સ્થિતિ છે ને તો ભવિષ્યની અંદર એ લોકોને અમારા ગામમાં આવવું બહુ અઘરું પડી જવાનું છે. એના દાખલાના પરચા અમે અગાઉ આપેલા છે. આ વખતે અમને ખુલ્લી ચેતવણી છે કે આ વખતે પરિસ્થિતિ એના કરતાંય થોડીક વધારે ટાઈટ થશે, એટલે તમે સાચવેત થઈ જાઓ અને વ્યવસ્થિત રીતે જે ખેડૂતો કહે છે એ રીતે ચાર પાંચ દિવસની અંદર આ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો.
જવાન જય કિસાન. આજે અમે અમે Diyodar તાલુકામાં અમારા પ્રાંત ઓફિસર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું અને ચોવીસ કલાક પહેલાં અમે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને ભાઈ એક ફેસબુક ઉપર જાણ કરી છે કે અમને તાત્કાલિક પાણી ચાલુ કરી આલો, પણ આ ચોવીસ કલાક સુધી કોઈને નિર્ણય ના લીધો, એટલે આજ અમારે ખેડૂતોને આવેદનપત્ર આપવા આવવું પડ્યું. અને અમારા ખેડૂતોએ લાખો રૂપિયા ખર્ચો કરી આવા મોંઘા બિયારણ, આટલા મોંઘા ખાતર અને આવી બધી મજૂરી અમે કરી અને અત્યારે હાલ જો નદી પાણી ના આપે, સુજલામ સુફલામ બંધ થાય તો અમારા પશુ પંખી ઘાસચારો બધું બળીને સાફ થઈ જાય એમ છે. એટલે તાત્કાલિક ધોરણે કોઈ પણ રીતે સરકારને જે નિર્ણય લેવા હોય લે, અમને સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરી આપે.
પાણી છોડવામાં નહીં આવે તો શું કરશો?
પાણી છોડવામાં નહીં આવે તો અમે મંગળવાર કે જે કીધું અમારા આગેવાનોએ, અમારા ખેડૂત આગેવાનોએ કીધું એ પ્રમાણે અમને ધરણા ઉપર ઉતરશે અને કોઈ પણ ભોગે, કોઈ પણ રીતે, કોઈ પણ સરકારને જે રીતે જે કરવું એ કરી અમને પાણી આપે. અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે પાણીની જરૂર છે.
આવેદનપત્ર આપેલું છે. અમે મોટી સંખ્યાની અંદર ખેડૂતો આવેલા હતા. અમારી વેદના હતી, બાજરી બળેલી છે, એને અનુસંધાને ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે એના અનુસંધાને સાહેબશ્રીએ રજૂઆત કરેલી છે. અમારો આવેદનપત્ર કલેક્ટર સાહેબ સુધી પહોંચાડેલું છે, ગાંધીનગર સુધી પહોંચાડ્યું છે. અમને વિશ્વાસ આપ્યો છે કે આનો યોગ્ય જવાબ આવશે. અમે અડતાલીસ કલાક સુધી ખેડૂતો રાહ જોવાના છે. અડતાલીસ કલાક સુધી અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થવું જોઈએ. જો ન થાય તો તમામ ખેડૂતો સાથે રહી અને ધરણાનું આયોજન કરશે અને કોઈ પણ ભોગે ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરાવ્યા વગર જંપવાના નથી.
કેટલા સમયમાં ધરણા કરશો?
અડતાલીસ કલાક એટલે આપણે સોમવાર કે મંગળવાર સુધી રાહ જોવાની છે. મંગળવાર સુધી, સોમ સોમવાર સુધી રાહ જો છે. જો સોમવાર સુધી પાણી ના ચાલુ થાય તો મંગળવારે ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા થશે અને ત્યાં સુધી અમારા વિસ્તારની અંદર કોઈ નેતાઓ પ્રોગ્રામ ના કરે, કારણ કે ખેડૂતોને પાણી જોઈએ છે. ત્યાં સુધી અમારા વિસ્તારમાં એક પણ મિટિંગ ના કરે, ત્યાં સુધી મિટિંગો બંધ રાખે.
બીજો શું નિર્ણય લીધો?
બસ એ જ નિર્ણય છે, અમારે પાણી જોઈએ છે.
હમણાં કોઈક વિડીયો વાયરલની વાત કરી.
દરેક ડેરીએ અમારી વેદના થશે. અત્યારે બાજરી બળારી છે, બાજરીની અંદર ઊભા રહીને પણ સરકારને જાગૃત કરશે કે અમારી વેદના છે, તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો, ન કે અમારા વિસ્તારની અંદર નેતા ત્યાં સુધી પ્રચાર અર્થે ના આવે, કોઈ પણ પ્રોગ્રામ ના કરે. કોઈના બાપનું ગુજરાત નથી, ખેડૂતનું ગુજરાત છે.